તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. બધાને કેમ છો? બધા મજા મજા મજામાં શું? પણ મજા મજા મજામાં છે. તો આજે ફ્રી જમવા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ જો અમારે કાલે વ્લોગ નહોતો મૂકવો, કેમ નહોતો મૂકવાનો કે ભાઈ સોનલને જરીક મોડપ થઈ ગઈ હતી અને જરીક મોડે મોડપ થઈ ગઈ હતી. મારા કરતાં સોનલને જરીક વધારે થઈ ગઈ હતી. એને થોડોક તાવ આવી ગયો હતો, શરદી થઈ ગઈ હતી અને ભાઈ ગળામાં બળતું એવું બધું હતું. કાલે દવાખાને જતા ઓલરેડી બપોરે પાછા આવ્યા ઘરે અને પાછા જમીન પાછા સૂઈ ગયા. અને સોનલ મજા નથી એટલે કાંઈ વ્લોગ ઉતાર્યો નહોતો અને મને મજા નથી. અને ભાઈ આપણે ઉજાગરો તો હતો જ, પાછો ઠાકરવાળા એને બે વાગ્યા સુધી પાછા ભજનમાં ધબધબાટી બોલાવી હતી. અને જો સોનલી જ્યાં ઊભી છે.
હા, જો જય માતાજી બધાને. જો મોડેપ થઈ ગઈ હતી, કાલ દવા લઈ આવ્યા છે અને રાગે બહુ આવ્યું નથી. ઠાકર વાળા તા ના તો ગયા તા, પણ હું તો જો ભજનમાં આવી નથી, તમે ગયા તા નહીં?
હા, હું એક ગયો હતો.
હું તો આવી નથી, અમે ચેન ચેન પી હોઈ ગયા, મને મજા નથી ને મેં કીધું મારે આવવું નથી ભજનમાં, તમારે જવું હોય તો જાવ કીધું.
ભાઈ ભજનમાં એને કેમ નતું આવવાનું ખબર છે? એને થોડીક મોડે પછી વધારે હતી એટલે ભજનમાં નથી આવી અને હું એક રોકાણો હતો એટલે આવું બધું હતું. અને ભાઈ બે દિવસથી પાછી ફાંકી જો અત્યારે ખાધી છે, કેમ કે ચાલુ વ્લોગે ફાંકી ખાવાનું મન થઈ ગયું, કીધું આજ તો ફાંકી ખાવી છે. બે દિવસ ખાધી જ નથી, કેમ કે ગળામાં બળતું એટલે નથી ખાધી, એવું બધું હતું અમારે કા.
તમને મોડેપ થઈ ગઈ હતી નહીં?
હા, મને થોડુંક મોડપ થઈ ગઈ એવું છે.
પણ વધારે મને થઈ, તમને વધારે નથી થઈ નહીં?
હમ તો ભાઈ ખાસ તમને એક એ વાત કહેવાની છે કે ભાઈ ઘણા દિવસથી તમારા બધાની કોમેન્ટ હતી કે તમારું ગામ કયું છે. એટલે ભાઈ અમારું ગામ તો તમને ખબર નહીં હોય તો અત્યારે આજ કહી દેવી અમારું ગામ કયું છે એમ. એનો સવાલ આપશે અમારે સોનલ, જવાબ આપશે કયું ગામ છે ને અમારું કા.
હા, અમારે ચોટીલા તાલુકાનું તાજપર નાનું એવડું ગામ છે. અને અમારે એવું કહેવાનું છે કે ગામ કેદું ના કહેતા હતા, પણ અમે કહેતા નતા કે કયું તમારું ગામ છે. અમારું ગામ છે તાજપર.
હા, ચોટીલા તાલુકાનું તાજપર ગામ છે અને અમારો જિલ્લો છે સુરેન્દ્રનગર અને પંખીના પાયરા જેવું નાનું એવું અમથું અમારું ભાઈ ગામ છે તાજપર.
હા
જ્યારે મળવું ત્યારે કોમેન્ટ કરજો, જરૂર મળી લઈશું અમે બધા કા.
હા, નાનું એવડું છે, બહુ મોટું નથી, નાનકું એવડું ગામ છે અમારું.
હા, એવું બધું છે. અને એક ખાસ કોમેન્ટ બીજી હોત છે કે ભાઈ તમારા મમ્મી પપ્પાને કેમ વ્લોગમાં નથી લેતા? ભાઈ અમારા મમ્મી પપ્પા તો, મારા મમ્મી તો વ્લોગમાં ઘણી ઠેકાણે હોય જ છે, મારા પપ્પા ઓછા વ્લોગમાં હોય છે. એને હું ક્યારેક ક્યારેક વ્લોગમાં લાવું છું. આપણા ઘરે સમોસા બનાવ્યા ત્યારે મારા પપ્પા વ્લોગમાં હતા, જોઈ લીજો કે ભાઈ સમોસાની ફૂલ મોજ એ વ્લોગમાં તમે જોઈ લેજો. મારા પપ્પા ઓલરેડી છે જ તે વ્લોગમાં. અને મારા મમ્મી તો ભાઈ ક્યારેક ક્યારેક વ્લોગમાં આવી જ જાય છે. એ કયા વ્લોગમાં છે ખાસ એ સોનલે રોટલી બાળી નાખીને એ વ્લોગમાં છે એ તો એમાં તમે જોઈ લેજો વિડીયોમાં કાં છો ને.
હા, એમાં હતા, પણ એ તો આવે છે, પણ ખેતીનું કામ વધારે હોય ને એટલે ઓછા આવે.
હા
આપણે જો કામે ઘડીક બેઠા હોય એટલે વલોગ ઉતારવાનો ટાઈમ થોડોક હોય એટલે લઈ લેવી, અને એ તો ખેતીવાડીનું કરે એટલે એમાં જ ન આવે ને.
હા, પણ અમારે ભાઈ વેક્સનું કામ હોય એટલે અમે બે માણસ આયા હોય ને મારા મમ્મી પપ્પાની ખેતીમાં મથતા હોય અને અમે આયા કામે હોય એટલે અમે પાછા ઘડીક નવરા હોય તો પાછા ખેતીમાં જાય તો પછી ખેતીમાં અમારે ટાઈમ ન હોય ઓલો ઉતારવાનો, કેમ કે ઘણા દિવસથી અમારે ખેતીમાં કામે જવાનું હોય એટલે પાછું થોડું જૂના કામ હોય ઓલો ઉતારી તો પાછું મમ્મી પપ્પાને એને ખેતીનું કામ ટાઈમે થાય નહીં. એટલે આવું બધું હોય, ધાણા મેથા ઉપાડવાના હોય તો પાછું અમારે બપોરે અહીંથી લઈને હરાજીમાં લઈને જવાનું હોય એટલે પછી એમાં કામ ટાઈમે પાછું ન થાય કા.
અને અહીંયા તો ઢુકડું ઢુકડું અમારે જવાનું હોય, આણંદપુર જવાનું હોય દેવા તો ખાલી.
હા, એટલે પાછો ટાઈમ ન મળે આપણને.
હા, એવું થાય.
અને ભાઈ ખાસ એક બીજો પ્રશ્ન હોય અને અમારે કહેવામાં આવ્યો છે કે ભાઈ તમે વેક્સનું કામ કરો છો, મહિને તમારે કમાણી કેટલી છે? એ કમાણીનો જવાબ તમને આપશે અમારે સોનલ. કેટલું કમાવી છે અને કેટલા પૈસા વાપરીએ છીએ, કેટલા પૈસા ઘરમાં મૂકવી છે અને કેટલા વાપરીએ છીએ, એનો જવાબ બોલે સોનલને આપવાનો છે. એને એમ કે પૈસાનો વહીવટ થોડોક એ રાખે, વધારે તો મારી પાસે હોય છે પણ પૈસા મૂકવાનો એની પાસે હોય, એટલે વહીવટ બધો ઘણો ખરો હું જ કરું, પૈસા મૂકવાના જ હોય ખાલી એને, બાકી બધું કાંઈ ન હોય. બોલ કેટલા વાપર્યું છે મહિને પૈસા?
વાપરવી છે તો ઘણા અને કામે ઘણું કરવી છે, પણ ક્યાંય દેખાતા જ નથી. જો ટેક્સનું કામ કરવી છે, ખેતીવાડીનું કામ કરવી છે, પણ પૈસા તો ઘણાય આવે છે અમારે, પણ ક્યાંય દેખાતા નથી કે જો વીસ નવ
નહીં ઘણા નહીં ઘણા નહીં, મહિને કેટલા કમાવશો એવો પ્રશ્નનો જવાબ છે, એમ વાત છે.
કે કેટલા કમાવશો એમ.
હા
અમે કમાવી છીએ વીસ થી પચીસ હજાર કમાવી, ક્યારેક ત્રીસ હોય, પંદર હજાર હોય, કાંઈ નક્કી જ ન હોય, મહિનો ભરવી ને એવું કામ થાય અમારે.
ભાઈ એમાં એવું નથી, અમારે સિઝન પ્રમાણે કામ થાય. ઉનાળામાં પંદર હજારનું થાય, અઢાર હજારનું થાય, એવું બધું કામ હાલ્યા રાખે. ને ભાઈ અત્યારે થોડીક તેજી છે તો વીસ હજારનું થાય, પચીસ હજારનું થાય, એવું થાય. પણ સોનલ કહે છે ભાઈ પૈસા દેખાતા નથી. એમાં એવું છે ભાઈ આપણે ફેમિલી લઈને ઘરે બેઠા હોય તો પૈસા તો જોઈ જ, આગા પાછું થવાનું કે ગામ ગમે ત્યાં જવાનું એટલે પૈસા વધારે વપરાય છે. કા
તો વીસ પચીસ હજાર તો વપરાય જાય મહિનો આવે કા,
હા વીસ પચીસ હજાર વપરાય છે, એ વાત સાચી તારી.
એટલે વપરાય જાય.
હા તો ભાઈ આ તમારા પ્રશ્નનો બધા જવાબ હતા. એ એકાદો બે પ્રશ્ન એ છે, પણ એ અમને તમને નેક્સ્ટ વ્લોગમાં કેવી પાછા કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કા
હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા અમને સબસ્ક્રાઈબ નથી આવતી કે.
હા, અમને સબસ્ક્રાઈબ નથી આવતું.
તો ભાઈ નેક્સ્ટ લેવલ પાછું બીજું આવી ગયો છે કે ભાઈ સોનલના વર્ષ કેટલા છે અને મારા વર્ષ કેટલા છે. તો સોનલના કેટલા વર્ષ છે ને એ સોનલ કન્ટિન્યુઅર કહે છે અને મારા વર્ષ કેટલા છે એ સોનલ કહે છે. સોનલ તારા વર્ષ કેટલા થયા છે બોલ?
મારા બાવીસ વર્ષ થયા.
ફિક્સ બાવીસ વર્ષ જ થયા છે ને, એક્ઝેક્ટ ખબર જ છે.
હા હા હા, બાવીસ વર્ષ થયા છે મારા,
ભાઈ હાલો સોનલના વર્ષ તો બાવીસ વર્ષ થયા છે, મારા વર્ષ કેટલા છે? મારા અંદાજ પ્રમાણે તો મને ખાસ જન્મ તારીખની ખબર નથી, કેમ કે ભાઈ એવું બધું આપણે એ ધ્યાનમાં ન રાખતા હોય. તો ચોવીસથી પચીસ વર્ષ થયા છે ફાઇનલ મને ખબર જ છે કે ભાઈ મારા વર્ષ ચોવીસથી પચીસ છે અને સોનલના વર્ષ છે બાવીસ. બાવીસ ને?
બાવીસ વર્ષ થયા.
હા સોનલના વર્ષ બાવીસ છે. તો આ પાછો બીજો તમારો પ્રશ્નનો જવાબ હતો અને બીજો પ્રશ્નનો જવાબ એ છે એ પણ તમને કહીશું પાછા. તો ભાઈ આ નેક્સ્ટ લેવલ છે. હવે છેલ્લો પ્રશ્નનો જવાબ કે ભાઈ તમે ગાડી લઈને કેમ નથી જતા? તમારા ઘરની ફોર વ્હીલ છે, તમે ક્યાંક બહાર ફરવા જાઓ તો તમે ઘરની ગાડી લઈને કેમ નથી જતા? ભાઈ આવું બધું કહેશો કોમેન્ટમાં. અમે અમે જુનાગઢ ગયા હતા ને ત્યારે ભાઈ આમ લોકલ વાહનમાં ગયા હતા, પ્રાઇવેટ વાહન આપણે લઈને નતા ગયા. તો ભાઈ આવો પ્રશ્ન જવાબ આવે છે કે ભાઈ તમે ગાડી લઈને કેમ નથી જતા? ભાઈ ગાડીમાં હમણાં કોઈ તકલીફ બીજી નથી પડતી, કેમ કે ભાઈ ટ્રાફિક બહુ હોય અને ભાઈ હાથીના બચ્ચા જેવું આપણે ક્યાં હાચવવું અને ક્યાં હેરવવું ફેરવવું, એટલે ભાઈ અમે ટુ વ્હીલ લઈને જાવી છીએ. અને અમારા સાસરિયામાં જવાનું હોય ક્યારેક તો પાછા ફોર વ્હીલ લઈ જઈએ, કેમ કે ફોર વ્હીલ તકલીફ મેન એ હોય છે ભાઈ ટ્રાફિક હોય ને ત્યાં મને બહુ સેટિંગ ન થાય વાળવામાં એમાં બહુ કહેવાય, અને ટ્રાફિક હોય ને ત્યારે ખાસ બહુ કહેવાય, કેમ કે જે ટ્રાફિક હોય તો આપણે આટલી જગ્યા હોય ને તો ટુ વ્હીલ લઈને નીકળી જઈએ. સોનલ તારે શું કહેવું બોલ?
મારે તો મને એમ થાય કે મારે ફોર વ્હીલ લઈને જવું છે, પણ આ તમે આવતા નથી.
હા, જો આને તો ફોર વ્હીલમાં રખડવાની મજા જ આવે, કેમ કે એને તો ભાઈ બેઠા બેઠા બેવું જોઈએ, ડ્રાઇવિંગ તો કંઈ કરવાનું ન હોય. તારે ડ્રાઇવિંગ તો ન કરવાનું હોય ને, તને મજા આવે એવું છે બધું.
એવું મારે બેહવાનું જ હોય તો મને શીખવાડી દો તો હું શીખી જાવ. હાલો,
ભાઈ ટૂંક સમયમાં સોનલ પોતાની ગાડી શીખી જશે, જો એની કાંઈક બુદ્ધિ સારી હશે તો શીખશે, નકર નહીં શીખે. એને પાછળ બેહવાનું.
મને શીખવાડો તો આવડે ને, પણ શીખવાડો તો આવડે, નકર હું આવડે.
હે વાંધો નહીં, ટૂંક સમયમાં તને હોતન શીખવાડી દઈશું, એટલે મારે શાંતિથી બેઠું રહેવાનું, આવું બધું છે. તો આ તો તમારો પ્રશ્નનો જવાબ. નેક્સ્ટ.
હાલો, તો હવે તમારા પ્રશ્નના જવાબ થઈ ગયા હોય પૂરા, તો હવે આપણે ફાઇનલ કામે બેહવાનું છે. પછી વેપારીને જવાબ શું આપશું આપણે?
સાચી વાત છે ભાઈ, પ્રશ્ન જવાબ તમારા બધા પૂરા થઈ ગયા છે, તો પાછા ઘડીક વેક્સના કામે બેસીશું, કેમ કે સોને થોડીક ખારી થાય છે ને મજા નથી, તો એ ઘડીક કામે બેસે, એટલે કામે બેસી જઈએ પાછા. હા
મજા નથી પણ તોય કામે બેહવું છે. વેપારીને જવાબ શું આપવો કે વાપરવાના પીછે તૂટશે આપણે, ખબર છે ને?
હા, વેપારી તો ગમે માડા વાળો ગોટો વાળીને જવાબ દઈ દઈશું, પછી પૈસા પાછા વાપરવાના ઘટશે, એવું બધું છે.
પછી આ એમને આમાં બ્લોગ બનાવવામાં રહીશું તો કામ કાંઈ ન થાય ને પછી.
હા સાચી વાત છે ભાઈ, ધીરજના ફળ હંમેશા મીઠા જ હોય છે. ધીમે ધીમે આગળ વધતા જઈશું, યુટ્યુબમાં આપણે કામ કરશું અને ભાઈ એમાં કાંઈક થોડી હજી કમાણી આવશે તો પાછું એમાંથી ને વાપરવાનું હાલશે ને, આપણે આ મેન ધંધો છે એમાંથી ને હાલશે. કેમ કે ભાઈ એવું વસ્તુ નથી કે તમે યુટ્યુબમાં કામે ચડી જાઓ, આપણે સાઈડમાં જે ધંધો હોય ને એને મૂકી દેવો, એવું કોઈ દી ન કોઈ કરતા ભાઈ. તારું શું કેવું, ધંધો તો કરવાનો જ.
હા, ધંધો જ કરવાનો છે, યુટ્યુબમાં ચાલુ રાખવાનું અને આપણે કામ કરતા હોય એ ચાલુ રાખવું પડે આપણે.
હા જો ભાઈ, આ સોનલે કીધીની વાત સાચી જ છે ભાઈ, ધંધો તો સાઈડમાં રાખવાનો જ. તો ભાઈ હાલો ફાઇનલી આ તમારા બધાના નેક્સ્ટ લેવલના બધાના પ્રશ્નોના જવાબ આપી દીધા છે. હવે કાંઈ પણ બાકી રહ્યા હોય તો પાછા કોમેન્ટ કરીને કહી દેજો, એટલે પાછા એમને કહી દઈશું. અને આજનો આ વ્લોગ આ પૂરો કરી દેવી છે. મળશું કાલે એક નવા વ્લોગમાં. અને આ ખાસ પહેલી વાર ચેનલમાં આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક સારી કરી દેજો અને કોમેન્ટ સારી કરી દેજો. અને જય માતાજી બધા લખવાનું ભૂલતા નહીં, પછી સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને પાછા કોઈને કહેતા નહીં. જય માતાજી બધાને, બાય બાય.